બોલવાથી કોઈ કેવો
બાપો મારી
સ્વભાવવાળો બે હજાર પચીસ ની સાલ છે.
મામા
આ વાત માથે આવજો સવીની સાલ આવ.
મામા
કોકની નોકરી સરકારી સહી કરું તો મોનજો મેલડી આવી હતી.
મા
હું માતા એવું બોલી કે આ વાત માથે બે હજાર કોકને સહી કરી આવું તો માનજો કે આ માતા સાચી છે.
હાસો.
નકર હું માતા એવું ભાડું છું કે વાળું ભણ્યા હાટે નોકરી ન મળે.
હમ.
એક પોઈન્ટ હારું ઉડી જાય ને એમાં મારો જીવનો રખવા કહેવાય. હા, અને એક વખત ઉડે કદાચ કરમ ન કોમ કરતો હોય, બીજી વખત ઉડે કરમ ન કરતો હોય, પણ ચાર ચાર વખત ઉડે એટલે સમજવું પડે કોક આપણા ઘેર આવું છે.
હાસો.
આવું મારું મેલડીનું કેવું છે સભાવાળું, આવું મારું મેલડીનું કેવું છે.
હાસો.
મામા
મજૂરી કરી તો ઘણી કરી, પણ હજુ પૂરું પડતું નહીં. માણસના વિચારે પલટે પલટે પાછા ઠકાણા મઠમાં લાયા છે. હા, ચેટલા તો મરી જાવું તું ઘેરે નતો આવું.
હાસો.
આવું મારું મેલડીનું કેવું છે ઠાકોરો.
હાસો.
આવું કાળોની બત્રીસી માતા કહું છું કે આટલી મજૂરી કરવા છતાં પૂરું નહીં પડતું, ના દોરાય ઘેર આવો.
હાસો.
હા, આવી વાતો છે. આવું મારું મેલડીનું કેવું છે. તો ડોશીને ડુંગર કદાચ મારા દેરાની વાતમાં હપાડું કરીને ઘેરના દૂધ મારું નામ મેલડી નહીં. જો શું કહું છું, આવતાનો દાડો આવશે મારી બે હજાર છવ્વીસ ની સાલ આવે ને તમારી આ વાત માથે તમે બેસી જાઓ રાજુ બુઆ, અમની આ વાતનો વકડો મળી જાય, હવાઈ ચડતી વેળા રેત મોનજો હું મેલડી આવી.
મા મા
જો આવું મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છો.
મા મા તારા વિશ્વાસમાં.
એ હવે દાડો છે મારી તેલ ફૂલની વેળા છે, મારો ઢોલ વાજી રહ્યો. હા, એટલે સ્વભાવ તમારા માનવીય મારા દેવના એક કહેવાથી ભગવાન જાણો હું વધારે બોલતી નહીં, પણ હું મેલડી તારે એવું કહું છું કે ત્રણ દાડા થઈ આ ગામમાં પુરાવો મળત આ ડોશીની વાત ગુજવા હું કાળુ રાવણની બત્રીસી માતા કહું છું. અને આ ડોશીના દેરાનો કહો તો માગતું હોય તો આલી દેજો, અને એને રીત હોય તેની બેહાડવાની વાત હોય પૂરી પાડી દેજો. તમારા બધા ઘરોની વેળા ઘેરા આવશે. આવું મારું મેલડીનું કેવું છે.
મા મા
જો મજા ભાઈ, આ ગાયના કદાચ ફળ કદાચ ફોકો રાજુ કોઈ મારી ગાયનો વર્તો પડ્યો છે ને ભગવાન આગળ ફળો ન કાઢો તો મારું નામ પછી રાવણનું દેરું ન કહેવાય.
મારી
તારે શું કહું છું, મારી ગાયનું નોભી રોવે છે ભવાડું મઠમાં નહીં બેસી જતી. આ તો કોઈ ધૂણી બોલું, મારું વીડિયો જોઈને એનું હેસ જોઈ હોય તો આજે પૂરું પાડ્યું છે. આજે મારી પચીસ હજાર બાધાઓ એવી છે કે વીડિયો જોઈને અગરબત્તી ચાલુ કરી હોય ને મેં ગરીબનો વખો મટાડ્યો છે તારે.
તું મારી
મા મા તારો વિશ્વાસ.
હા, જો તો આ ગુણના પાસે દેરું હોય, મારું અભળીને આવ્યું હોય તો બંધ થઈ જાય ગુણ. જો મારા ટવકા આવ્યું હોય, હું રાવણદેવ નાથનું દેરું બોલતું હોય ને તું મારું અભળીને ટવકા તારું આવ્યું હોય, તારી મારી ઓળખાણ થઈ હોય તો તારે બંધ થઈ જાય. ઘર ધણી જાગશી તો આલશી તારું.
હું માતા કઈ છૂટી છું સભાવાળું. આ તો અત્યારે વેળાએ મોટવો હતો, મારી વળતી વેળાએ તમે મારી વાટ જોઈ બે વખરા કીધા છે. વેળા મારી અત્યારે એવું બોલો નંદુજી કે પૂજન બે સવાલ નાખું તો તો ગોરી કેવું શરણું ભાઈ.
સાચું માં,
હા,
હાસુમાં.
સાચું,
અત્યારે તમે મારી વાટ જોઈ હું તમારો ખમાર મજા કઈ જતી રહું, મને એ ઓછું પા હોય પાછું મને
સાચું
મા મા.
હેલ છે. રાજુ બોન નહીં કહેતા કે અમારે પૂછાણું બહુ ગમે છે, મને પૂછાણું વાલું છે.
સાચું માં,
કારણ કે પૂછાણું કરો કોકનો વખો માટે ગરીબનો.
સાચું.
રમેલમાં તો ધૂની પાછા આયા એટલે એ મને ઓછું પોહાય છે.
હા,
એ જો મજા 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 હે આવો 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 સનો રાજુભાઈ
માં,
બધા શેતરનું લણો ને એવું મજા ન આવે.
સાચું માં,
આવું મારું મેલડીનું કહેવું છે. જો મજા સ્વભાવવાળું મારા પાસે માગવા વાળો હોવો જોઈએ.
સાચું.
માર મારે
હમ
માગન હું ના આલું એવું હજી બન્યું નહીં.
નહીં.
ઓમ બોલે મારી તાર.
કંબો ચોકડીની બાજુ શું કહો મજાળિયા
ચાલે.
હમ
તમારા ઠાકોર જો હતો મરી ગયો, મરી ગયેલું મળતું હજી નથી બે કલાક મળતું પડ્યું ની બુને આવીને મારા મેલડીના નામની ઉભો મુજી બે કલાકે મળતું બેઠું કરી હું કાળું રાવણની બત્રીસી માતા સભાવાળો.
મા મા.
અને આજે જીવો છે સભાવાળો એ મેલડી જોઉં છું. રાજુ ભુવા ડોક્ટરને એવું કીધું કે માણસ મરી ગયું છે ઘેર લઈ ગયો, અને એવું બોલી હતી કે મરી નહીં ગયો ઘેર લઈને અત્યારે આવો કોઈ રોશો નહીં. તારો ડાગુલ પરુના બધા આવી જતા. અને હું મેલડી એવું બોલી હતી રણપુરમાં કે એક માણસ જીવતો ઉતારું હું મેલડી છું, જીવતો ઉતારેલો સ્વભાવ આજે જીવો છે એ મેલડી જોઉં છું.
બાપુ દે બાપુ,
પણ આ વેળા છે ભાઈ એક તોણા ગોમ હમું એક તોણા છે હું મારા કદી સેટ આવતું નહીં.
નહીં.
આવું મારું મેલડીનું કહેવું છે અત્યારે. શું કહું છું એ મારા દેવના થઈ જાય ને એક ઓકડે બેસજો ને તો પૂરું પડશે ને કદી જિંદગીમાં રવડી રવડી મરી જાઓ પણ કદી જોવું નથી.
બાપુ દેવી,
મારું મેલડીનું કહેવું છે અત્યારે. જો ભાઈ દરેકનો મજા ભાઈ. આ વેળાએ મારો મેલડીનો ભગવાન ખૂબ ખમા કે છે.
બાપુ દેવી, બાપુ
આ મારી જોમેનના ભગવાન તમારી વેળા છે હવાઈ વેળા જોમેન લાવશે આવું મારા મેલ નંદજી મજા. હું બોલી છું જેના વતેડા નોભીથી કદાચ વાજ્યું છે ને એની વન ન રાખું મારું રાવણની બત્રીસીની માતાનો વેણ છે અત્યારે. જો ભાઈ દરેકનો મારી વળતી રોમ રોમ છું ભાઈ ખૂબ ખમા.
બાપુ દે બાપુ. આવો રામ.
આ તો તમારો લાઈવ શૂટિંગ નહીં એટલે તારે કહું છું, નકર અમે લાઈવ વાળી થઈ ગયા તારે
સાચું માં,
હાસુમાં.
કોઈનું પૂછાણું કરવા આવે કોઈ કેવું હોય તો વિચાર્યા વગર બોલાય નહીં.
હાસુમાં.
અને કોઈ કથણી કરે ગાધા ખમા નહીં કરતા તો ગાવાનો તારે આવો તો.
વાત સાચી.
મા મા.
પણ આ વેળા છે ભાઈ હું અત્યારે મુંડોના રાવણની બત્રીસી મેલડી તારે એવું બોલું છું. મારી છોકરીના ભગવાન કઈ નહીં માયા મિલકત બધું કોઈ મારા દેવ હાથે વયણ આપતો કમે કમાઈને મરી જાવ પણ મારા દેવની હેનો હોય છે ભવાડું કોઈ ભેળું ના થાય.
નહીં.
મારું મેલડીનું કહેવું છે.
હાસુમાં.
સાચું માં,
ત્યાં વેળા છે ભાઈ હું કળજુગમાં કાળું રાવણની બત્રીસી માતા એવું કરું તમે મને ઝોપા હાર પહેરીને હોય લાગી
સાચું માં,
હાસુમાં.
અને ઝોપા કોઈક દેરું રોતું હોય નાખું ને તો હું મેલડી ગોડી કેવું.
મા મા.
બસ રૂપિયો કમાવા જાવ હવે રૂપિયો કમાઈ ના હોય દેવની હે કહેવાય.
મા
રૂપિયો કમાવા જાવ આઠ નો લઈને આવે એટલે દેવનો કવાર કહેવાય છે. હા, એ હું મેલડી પૂછો તારે મારા મેલડીના ભગવાન બોલી રહ્યા છો.
મા મા
ધંધુજી એવું કોઈ મોટી થઈને ધૂણતી નહીં, પણ મને કાળુની બત્રીસી માતા લાવ્યું હોય ને તો એક મહિનો વેટિંગ કરવું પડે.
હાસુમાં હાસુમાં.
પણ રાજુ ભુવન એવા છે ને કે નહીં કરતા વધારે વાત છે, એટલે અત્યારે ગાડી સિદ્ધપુરથી હોય નમી નકર અત્યારે કોઈ અવરાય એવું વેળા હતી નહીં, પણ અમને કીધું કે આયા વગર રહે એવું નહીં.
મા મા
એ હલો બંધ કરો.
બરે વાતું ના કરતો.
ઓય ના પાડે તો વીસ હજાર આજે નહીં આવતા. એટલે સમજી દો ત્યારે આબરૂ આયા ત્યારે વાત વાત સાંભળો.
સુભાનો મંડળ વાળું કંઢિયા જતા રે, ઋષિઓ જતી રે, હું દેરું જોઈ જતું નહીં.
મા મા
ઠાકોર વખો ખૂબ જાઉં, હું કાળો રાવણની બત્રીસી માતા કુશો તારે આ મોઢો એમ નામ નહીં ધૂણું.
છે હાસુમાં હાસુમાં
શું કહું છું? વેળા એ મેલડી છું. મજૂરી કરી કરીને મરી ગયા, પણ આજે પૂરું નહીં પડતું. આવું મારું મેલડીનું કહેવું છે.
મા હાસુમાં હાસુ છે માં.
હા, મામા કરીને વર્ષો વીતી ગયો, લમણો વાળનાર નહીં મળ્યો. હું ભગતની મેલડી ડુંગરા હણાઈ ભાઈ. વખો મટાડો હોય તો હું મેલડી એવું બોલું છું. રાજુ ભુવાની મેલડી બોલો, તમારી બોલો, મઢની દુનિયાની અલગ અલગ, હું માતા એકની એક હોય, અલગ અલગ હોતી નહીં તો વેળાય છે ભાઈ.
હાસુમાં
મારા મેલડીના બે વધાવા બન્યા છે, મને ભગવાને રજા આલી છે તો બોલતી છું. તો સ્વભાવ મારા મેલડીના ભગવાન તારે એવું બોલે, હું વખત ભાવાની જરૂર છું. હું ડુંગરાહણના રાવણની ગણો, મુંડના ગણો, હું ઠાકોરની ગણો, હું દુનિયાની મેલડી એક છું અત્યારે.
હાસુ
તો આ વેળાય છે ભાઈ, મારો મેલડીનો ભગવાન એવું બોલો રાજુભાઈ, તમારા હપાડે આવી હતી ડુંગરાહણું કીધું કોઈ ખબર એનું ધૂણી ઘેર જતી રહી એવી વાત ન હોવી જોઈએ. કોક તો પરિણામ હોવું જ જોવો.
મા મા
ચંગા તાતી તમે મારી વાત જોઈ છે.
હાસુમાં.
તો વેળાય છે ભાઈ, મેલડી એવું બોલું, હું ભગતની બત્રીસી માતા કહું છું કે એક વાત માથે આવી જાય તો માગજો, મારો દેવનો ભગવાન પૂરમાળ પાડશો. પછી ભાવળો આજે વેળાય છે ભાઈ, મારો મેલડીનો ભગવાન એવું કહે છે, કોક ડોશીના કોહ વતારો દેશીના વાતારું દેરું ઝોપો રોવસ આવું નાખું મારું નામ ખુદા ભુવનની મેલડી નહીં. અને આ વાતમાં આવજો, તમારે જેટલો ઘર હોય એટલો બધા ઘેર વખો ન મટાડું મારું નામ મેલડી નહીં. તારે આવું મારા મેલડીનો ભગવાન બોલી રહ્યા છું. શું કહું છું? તે
એ ધોણવા જશો ધોણજી બંધ ના કરજો.
એટલે બે તમે સાઈડમાં જતા રહો.
તે કદણી હું ભાઈ આવ્યો વધાવો થાય. ભલે તું માતા હોય બંધ થઈ જા, મારા ટવકે આવ્યો બંધ થઈ જા. આ તો તું દેરું કહેવાય. હા ના રાજુભાઈ તો છે બગડું.
હાચું હાચું.
આ રોતા સોનો રાખ્યો, તમારો સોનો ન રખાવ, મારું નામ રાવણની માતા
મામા તારા વિશ્વમાં.
આવું મારું મંદિરનું કહેવું છે તારે.
અરે હાચું.
ધણી અને કદાચ વેળા એ લાગતી તમારી ઓળખાણથી રાજુ ભુવાની ઓળખાણથી આવી તારે.
હાચું માં.
હું ખુદ તમે ઘર રાજી હા
રાજી રાજી માં. તું બોલે માં હવા હો.
રાજુ બુઆ.
મારી તને લાવવી હોય તો ચાર.
તો એક મારો દ્વારકાનો નાથ માનો મેલડી નાથ પાછું ન કરતો હોય તો નહીં તો વધારાનું બોલાય નહીં. શું ખમા ભાઈ, તે ઠાકોરો ખમાન મજાનો મોડો છે, ખમા કહેવાય રાજુભાઈ. અત્યારે.